કોલસાના જથ્થા સાથે L C B ટીમે બે શખ્સની અટકાયત કરી. મોરબી જિલ્લાના માળિયા તાલુકામાં શંકાસ્પદ હાલતમાં જુમાવાડી નજીકથી બોલેરો ગાડી પસાર થઈ રહી હતી. તેને રોકીને ચેક કરવામાં આવતા તે ગાડીમાં બાચકા ભરેલ હતા. તેની તલાશી લેતા જેમાં કોલસાનો જથ્થો ભરેલો હોય, એસઓજીની ટીમે તે કોલસાના જથ્થા સાથે બે શખ્સની અટકાયત કરી છે. નવલખી બંદરે કોલસો આયાત કરવામાં આવે છે, તેમાંથી યેન કેન પ્રકારે કોલસાની ચોરી કરવામાં આવતી હોવાનું અનેક વખત અગાઉ સામે આવ્યું છે. જ્યારે મોરબી એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે જુમાવાડી પાસેથી બોલેરો ગાડી પસાર થઈ રહી હતી. તેને રોકીને પોલીસે તલાશી લીધી હતી, ત્યારે તે ગાડીમાંથી પ્લાસ્ટિકની બાચકામાં કોલસા ભરેલ હોવાનું ખુલ્યું હતું અને જુમાવાડી પાસે દરિયા તરફના કાંઠે કોલસા ભરેલા પ્લાસ્ટિકના બાચકા પડેલા માલુમ પડ્યા હતા. જેથી કોલસાને દરિયામાં આવતા શીપ કે પછી બાર્જમાંથી યેન કેન પ્રકારે કાઢવામાં આવ્યો હોવાની શંકા સેવાઈ રહી છે. કોલસાના જથ્થા સાથે બંને શખ્સોની કોલસાને દરિયામાંથી કાઢવા ઉપયોગમાં લીધેલી બોટ કોલસો ભરેલી બોલેરો ગાડી સાથે પકડ્યા છે અને આ શખ્સોએ ચોરીથી કે છળકપટથી આ કોલસો મેળવ્યો હોવાની શક્યતા છે. જેથી કોલસામાં બસો અડસઠ બાચકા, જેમાં પાંચ હજાર ચારસો એસી કિલો કોલસો ભરેલો હતો, તેની કિંમત રૂપિયા ત્રેવીસ હજાર ત્રણસો સાઠ થાય છે. તે કબજે કરીને આરોપી હારૂનભાઈ સુલેમાન સાઈચા અને જાફરભાઈ ઓસમાણભાઈ પરાર, રહેવાસી બંને જુમાવાડી નવલખીવાડાને પકડીને મુદ્દામાલ સાથે માળિયા તાલુકા પોલીસ હવાલે કરી દેવામાં આવ્યા છે. Report by Shrikant Patel, Morbi.